વચ્ચે નવસારી કોંગ્રેસના ઉમેદવારનો અનોખો પ્રચાર જોવા મળ્યો. નવસારી લોકસભાથી કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ મહાત્મા ગાંધીની વિચારધારા સાથે તેઓ પ્રચાર કરશે. આ ચૂંટણી ગોડસે અને ગાંધી વિચારધારા વચ્ચેની છે, નૈષધ દેસાઈનું આ કહેવું છે. નૈષધ દેસાઈએ મુંડન કરાવ્યું, હવે ગાંધીજીની જેમ ધોતી અને પહેરવેશ ધારણ કરીને તેઓ પ્રચાર કરશે. 19 તારીખે દાંડીમાં ગાંધી વંદના કરીને ફોર્મ ભરશે.
નવસારી લોકસભામાંથી કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના પીઢ જે નેતા છે નૈષધભાઈ દેસાઈને સીઆર પાટીલની સામે ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે નૈષધભાઈ જોડાયા છે. જી નૈષધભાઈ, આ વખતે અનોખો પ્રચાર પણ આપ કરવાના છો, શું કહેશો?
કે મહાત્મા ગાંધીના કન્સેપ્ટ પર પ્રચાર કરીશું. ખાસ કરીને નવસારી લોકસભા બાબતમાં જે વિકાસ નથી થઈ શક્યો એનો પ્રચાર કરીશું અને ભારત સરકારે 10 વર્ષમાં જે આર્થિક અસમાનતા અને જે રાજકીય, સામાજિક અને ધાર્મિક અસમાનતાનું જે સર્જન કર્યું છે અને ખાસ કરીને સ્વતંત્રતાની આ સરકારની રીતિનીતિઓથી ભારોભાર હત્યા થઈ છે. એટલે મુખ્ય ઉદ્દેશ આપણો સંવિધાન અને લોકતંત્રના સંરક્ષણનો છે. અને સંવિધાનનો જે મુખ્ય ઉદ્દેશ છે કે ભાઈ આપણું સંવિધાન એક પાયો છે, એ પાયો એ છે કે આર્થિક સમાનતા, સ્વતંત્રતા, સામાજિક, રાજકીય અને ધાર્મિક સ્વતંત્રતા, સમાનતા આપણે હાંસલ કરવાની છે સંપૂર્ણપણે. આપણે જે જીએસટીનું અદ્ભુત બર્ડન, અસામાન્ય અને જબરજસ્ત બર્ડન નાખ્યું છે.
કેટલા લીડથી નૈષધભાઈ જીતશે?
સાહેબ, હાર જીતની વાત જ નથી, હાર જીતની વાત જ નથી, પરિણામની ચિંતા જ નથી. અત્યારે તો અમે સંઘર્ષ કરવા નીકળ્યા છીએ. હું એક સિનિયર કાર્યકર છું અને એક આ સંઘર્ષ છે. નવસારી લોકસભાની રચના 2009માં થઈ અને આ અત્યારની જે બેઠક વ્યવસ્થા છે તે વખતે 14 લાખ મતથી શરૂ થયેલી, આજે 22 લાખ મત છે અને આ અંતિમ છે લોકસભા. ત્યાર પછી આ બે લોકસભા બનશે. આવતી 5 વર્ષ પછી આપ જોશો તો નવસારીનું વિભાજન થશે.
આપ ક્યારે ફોર્મ ભરવા જશો, કઈ રીતે?
હું 19 તારીખે ફોર્મ ભરવા જઈશ.
કઈ રીતે ભરશો આપ?
હું દાંડી ખાતે ગાંધી વંદના કરીને ફોર્મ ભરીશ.
તો હતા નૈષધભાઈ દેસાઈ, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે હાર જીત તો ચાલતી આવે છે, પરંતુ ભાજપ સામે તેઓ લડશે અને આ જે નવસારી લોકસભાની જે બેઠક છે તે બેઠક ઉપર તેઓ વિજય બનશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.